Hey guys, good morning, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. તો કેમ છો બધા, મજામાં? ન્યૂ બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો બસ આજે જો મોર્નિંગ થઈ ગઈ છે. નેન્સીને બધા સ્કૂલે ગયા છે. અહીંયા હિત્વિક ને પ્રાંશી રમે છે. જો, અમારે ટામેટું બહુ ભાવે બધાને, ડેટ્ટાને ભાવે ને. ડેટ્ટા શું ખાય? ટામેટું? ટામેટું ખાય છે? ટામેટું? હે.
ટામેટું ખાવ આવ.
અને ઘર તો અમારું રોજ ગંદુ હોય જ છે, એવું ગંદુ અત્યારે પડ્યું જ છે, જોઈ લો. આપણે ઘર ચોખ્ખું રાખીએ પણ ચોખ્ખું રહે નહીં. છોકરાવાળાને તો આવું જ ચાલુ રાખવાનું છે. તો આજે થોડી સાફ સફાઈ બધી કરી એક રૂમની, રસોડું કરવાનું વિચારું છું, પણ હવે હિત્વિક ઉઠી ગયો એટલે હવે થાળી ક્લિનિંગ કરી છે. કાચ બાચ બધું લૂસી નાખ્યું, ફર્નિચર થોડું લૂસ્યું, પછી આ કબાટ આખો અંદરથી સરખો કર્યો. જો, અમારા સાહેબનો આખો કબાટ સરખો કર્યો. તો કેટલા દિવસ સારો રહે એ તો રામ જાણે.
ખજૂર ખાવ, ખજૂર. ખજૂર ખાવ.
ખજૂર ના કહેવાય, કચોરી કહેવાય. શેકાઈ રહ્યો છે ઘરે મુખવાસ, જે અમારા પતિદેવને છે ને મુખવાસ વગર ના ચાલે. એટલે અત્યારે વરિયાળી અને તલ હળદર મીઠામાં સવારે કરીને મૂકી દીધા હતા અને લીંબુ નાખ્યું હતું. હવે અત્યારે એને શેકવાના છે તલ અને વરિયાળીને. આવો મુખવાસ કોને ભાવે છે પ્લીઝ કમેન્ટમાં જણાવજો, અને આવી રીતે કોણ બનાવે છે મુખવાસ. તો આપણે અત્યારે રાતની તૈયારી બી ચાલુ કરી દીધી છે. ભટ્ટા શેકવા મૂકી દીધા છે. રાતે બનાવવું છે આપણે લીલું લસણ ને ડુંગળી લીલી નાખીને ઓળો બનાવવાનો છે. આગળ મેં બનાવ્યો હતો ને એ મેં સૂકી ડુંગળીને બધું નાખીને બનાવ્યું હતું. આજે આપણે બનાવવાના છે લીલી ડુંગળી નાખીને. અહીંયા શેકાવા મૂકી દીધું છે. ગેસ હજી ધોવાનો બાકી છે મારે. અને આ જો લીલી ડુંગળી છે, આ લીલું લસણ છે. આપણે આ નાખીને ભરથું કરવાનું છે. હા, લાવો, છેકવું છે, આપો. હા, લાવો, આપો. ના, નહીં, લાવો, આપો.
એ અવાજ નહીં, લાય લાય. જો મારે શેકાઈ ગયું છે, લાવ. જો આ ગાંડી છોકરી છે, કોઈ લઈ જવું ને તો લઈ જાઓ. જો વિડીયો ચાલુ જ છે, બધા જોવે છે કે પ્રાંશી બેડ ગર્લ છે. લાય, પ્રાંશી ગુડ ગર્લ છે. હો, જો આપી દીધું એને. બધાને હાય કહી દે, હાય, કેમ છો કે?
કેમ છો?
મજામાં?
મજામાં. બા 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 બા.
તું કહી દે હાય. આમાં કે એથી આમાં કહી દે હાય કહી દે. જો અહીંથી દેખાય હતી, જો આમાં દેખાય હતી, જો જો આવ્યો હતી. બધા કેવું છે કહી દે બધા. હાય, કેમ છો કે જય શ્રી કૃષ્ણ કહી દો. જય શ્રી કૃષ્ણ. આમ કરો બી આથી કીધે કહેવાનું. હા, જય શ્રી કૃષ્ણ. મમ બને છે ત્યાં, મમ બને છે. હે, તે ખાવું છે? હું ભાવે જ છે તને? હે, હા, શું છે? મમ? હા.
મમ્મી, જો મેં ધાતે રહી ગયો. હવે હોવા મેં ધાતે બેઉ, હવે ધાતે બેઉ. પૈસા લેવું ને, પૈસા પૈસા દે બે પૈસા.
ખાવું છે? આ કર. લે, ખાઈ આવ. શું છે? મુક્કા જ મુક્કા જ છે. તો આપણે એક જુગાડ કર્યો છે મુખવાસ ભરવા માટે. જો હવે આ જુગાડ સક્સેસ જાય છે એ જોવાનું છે. યે, સક્સેસફુલી. જો આટલો ભરાઈ બી ગયો અને જલ્દી જલ્દી ભરાય, ઢોળાવાની બીક નહીં, કામ બી વધે નહીં. આ નાખો આની અંદર, આમ કરો કપાક. જો છે યુનિક આઈડિયા.
આમાં ઢાંકણું શું આવ્યું, મમ્મી?
મુક્કાચ બનાવ, મુક્કાચ પપ્પા માટે.
આ શું છે?
એ મમ્મીએ જુગાડ કર્યો મુક્કાચ ભરવા માટેનો.
એટલે?
કાંઈ કા અંદર ચલો.
આ કોને બનાવ્યું આ?
જો, મમ્મીએ બનાવ્યું. કોણે બનાવ્યું?
પપ્પા?
હા, બધું પપ્પા જ કરે.
પપ્પા? પપ્પા તો થાકી જ જાય આખો.
પપ્પા થાકી જાય?
હા.
કોણ કે આવું તને?
શું કરે પપ્પા?
ઓ, મુખવાસ ઓવરલોડ હો ગયા હે. જો, આખો ભરાઈ ગયો આપણે આમાં સારી રીતે આસાનીથી, અને ઢોળાયો બી નહીં. મસ્ત રીતે ભરાઈ ગયો આપણો આ મુખવાસ. જો, આવી કાચની બોટલમાં આપણે પેક કરીને મૂકી દઈશું મુખવાસને. હવે આટલો વધ્યો છે, આપણે વધારે બનાવી દીધો છે કે વારે વારે બનાવવો ના પડે. હવે આને બીજા કશાક ડબ્બામાં સ્ટોર કરીને મૂકી દઈએ. તું બેસી જા. એને પપ્પાને મોકલું, પપ્પા ભલે એને મારતા, પછી હમણાં આવે ને એટલે.
મમ્મી, બધા.
એ પ્રાંસી, તું બેસી જા.
બસ.
બસ.
પપ્પા વાંચે હતી.
હા, એતિકના મારશે.
પપ્પા વાંચે હતી ને? હા, હાથે વાંચે.
જે આપણે બનાવ્યું છે લીલી ડુંગળી, લીલું લસણ અને ટામેટાં તો બધું નાખીને જ બનાવ્યું છે, પણ જો લીલું લસણ ને ડુંગળી નાખીને બનાવ્યું ને તો ઓળાનો કંઈક કલર જુઓ, લીલો, લાલ. હજી કોથમરી બાકી છે નાખવાની. જોઈને જ મોઢામાં પાણી આવી જાય એવો કલર પકડાયો છે શાકનો. તો આપણે કોથમરી નાખી દઈએ ભરપૂર માત્રામાં, જેથી આપણો શાકનો સ્વાદ થોડો બમણો થઈ જાય. જો, હવે આની સાથે બનાવવાની છે ભાખરી. આ છે સાંજનું જમવાનું.